ગુડ મોર્નિંગ, જય સંવિધાન, જય ભારત, જય શ્રી કૃષ્ણ. હું સંજય વાઘેલા, ક્ષત્રિય રાજપૂત. આજે વાત કહેવામાં મને થોડો ગુસ્સો એટલો અત્યારે આવે છે. આ એક એવું બન્યું છે કાલે મિત્રો, કાલના માટે કાલના જે સમાચાર લઈને ન્યૂઝ જેવું જ છે એક જાતનું. મારા ફ્રેન્ડ હંગાત એક ફ્રોડ થઈ ગયું અને એવું થઈ ગયું કે આપણા આર્મીના જવાનો જે હોય, આર્મીનો જવાન, નામ આર્મીનું દીધું છે આ લોકોએ, પણ આર્મીના તો હતા નહીં, પણ આર્મીનું નામ બગાડે છે આ લોકો. આપણા દેશના રક્ષકોનું નામ બગાડે છે. આપણા દેશના રક્ષકો ના હોય તો આપણે સહી સલામત ના હોય મિત્રો. આપણે આર્મી પર મને બહુ ગર્વ છે, તો આર્મીવાળા કોઈ દિવસ આવું તો કરે નહીં, પણ જે આર્મીનું નામ લઈ અને આપણા દેશને ખોખલો કરે છે સાલા, અંદરથી ખોટા ખોટા આ ચીટિંગો જે કરે છે, આર્મીનું નામ લઈને કરે છે, એવા લોકોને સબક શીખવાડવો હતો એટલે મારે ખાસ આ વિડીયો બનાવવો પડ્યો અત્યારે. તો સાંભળો આ કહાની કેવું બન્યું કે ગઈકાલની જ વાત છે આ. ગઈકાલે મારા ફ્રેન્ડ ઉપર ફોન આવે છે કે અમે આર્મીમાંથી બોલીએ છીએ, આર્મીમાંથી બોલીએ છીએ, અને ફોન આવે છે કે અમારે આર્મીનું જનરેટર આપણે ગાડીમાં ભરવાનું છે, કાં તો કંઈ જનરેટર વિશે કંઈક હતું કે તમે આવો ને આ કામ કરો એમ. કે ઓકે, એ જાય છે, ડ્રાઈવર છે એટલે જાય છે ત્યાં આગળ. એનું નામ એને બતાવવાનું કહ્યું ના કહ્યું છે કે મારું નામ ના દેતો, એટલે મેં આ વિડીયોની અંદર એનું નામ નથી કહ્યું, પણ અમુક પ્રૂફ છે મારી પાસે, હું તમને બતાવીશ કયા નંબર પરથી ફોન આવેલો એ પણ હું નંબર તમને કહું છું. નંબર છે 90769 54856. આ નંબરથી ફોન આવે છે એ ભાઈને કે આ વસ્તુ જનરેટરનું કામ આવું જ કરવાનું છે, અહીંયા ઉઠાવીને મૂકવાનું હોય કાં તો કંઈક બી કામ એવું હશે તો તમે અહીંયા આગળ આવો એમ. તો એ જાય છે, ત્યાં જાય છે એટલે કે તમારું ભાડું તો ગૂગલ પેથી, અમે આર્મીનું એટલે સિગરેટ લેવું જોઈએ, એટલે તમે ગૂગલ પેથી અમે તમને ભાડું આલીશું આવું કહે છે. એટલે પછી જ્યારે મારો ફ્રેન્ડ ત્યાં જાય છે તો ત્યાં આગળ એ એવું કહે છે કે રૂપિયો તમે અમારા ખાતામાં ટ્રાન્સફર કરો, અમે તમને 2 રૂપિયા ટ્રાન્સફર કરીએ, અમે કન્ફર્મ કરવા માટે. તો મારો ફ્રેન્ડ એ ભાઈને જે આર્મી મેન બતાવે છે પોતાને, એમને આર્મી મેન બતાવે છે, એને પૈસા ટ્રાન્સફર કરે છે 1 રૂપિયો, અને ત્યાંથી એ લોકો 2 રૂપિયા ટ્રાન્સફર કરે છે. તો કે ઓકે કન્ફર્મ થઈ ગયું છે, તો તમે આર્મીનું કામ છે તો ચલો એવું કરો, તો તમે અમને હવે 10,000 ટ્રાન્સફર કરો તો અમે તમને 20,000 ટ્રાન્સફર કરીશું આવું કહે છે. પછી એ મારો ફ્રેન્ડના ખાતામાં તો એટલા બધો મોટો માણસ નથી, મારો જેવો ગરીબ માણસ છે, એટલે એની પાસે એટલા બધા પૈસા કઈથી હોય. તો એ કહે છે કે મારી જોડે એટલા બધા તો પૈસા નથી, એટલા બધા પૈસા એના શેઠને વાત કરે છે. એના શેઠ 10,000 ખાતામાં ટ્રાન્સફર કરવા માટે કોશિશ કરે છે.
પણ એ ખબર નહીં એમની બેંકમાંથી કંઈક 10,000 ટ્રાન્સફર એના ખાતામાં જે આર્મી મેન બતાવે છે એના ખાતામાં ટ્રાન્સફર થતા નથી મિત્રો. તો પછી મારો જે ફ્રેન્ડ છે એણે એવું કહે છે, પેલો જે આર્મી મેન બતાવતો હતો પોતાને એ કે તમે 2-2 હજાર કરીને 4,000 હોય તો 2-2 હજાર કરીને ટ્રાન્સફર કરો તો અમે તમને 8,000 રૂપિયા પાછા ટ્રાન્સફર કરી દઈશું. તો એ પછી ગૂગલ પે મારો ફ્રેન્ડ બે વખત, એક મિનિટ તમને બતાવી દઉં, મારી જોડે એક મોબાઈલ છે એને તમે સ્ક્રીનશોટ એની જોડે મંગાવી લીધો છે. તો એ 2,000 રૂપિયા બે બે વખત ટ્રાન્સફર કરે છે, 4,000 રૂપિયા જેવા ટ્રાન્સફર થાય છે ફરી એ ભાઈ ફોન ઉઠાવતા નહીં, ફોન જે આર્મી મેન બતાવે છે ફોન એ ઉઠાવતા નહીં, આના 4,000 રૂપિયા જાય છે. ખોટું ખોટું આ ફ્રોડ થાય છે અને એટલો ગુસ્સો આવે છે આવા લોકો પર કે જો મારી હંગાત ભૂલથી બી અને જો આવો માણસ જો ભૂલથી મળી જાય તો ખરેખર એની બહુ હાલત બગાડી નાખું હું, ખરેખર કહું છું મિત્રો. અને આવાના સાલાના જેલ ભેગો કરી દેવો જોઈએ, પોલીસ કેસ કરો, સાયબર થવો જ જોઈએ. પણ મારો ફ્રેન્ડ એવું કહે છે 4,000 માટે શું આ કેસ કરું, કઈ લોબુ લોબુ કરે તો ખબર નહીં કરેલો એ લોકો કંઈક પાસો લે છે. અને આ એક પ્રૂફ છે મારી જોડે, તમને બતાવો કે 4,000 રૂપિયા એને ટ્રાન્સફર કરેલા, ખબર નહીં ફોનમાં દેખાશે કે નહીં ખબર નહીં મિત્રો. જો દેખાય છે, મેં મોટું કર્યું, ઝૂમ કર્યું છે, હા દેખાય છે. એક મિનિટ, દેખાતું નથી. જો બે વખત 4-4 હજાર રૂપિયા ટ્રાન્સફર કરેલા છે. એક મિનિટ, આ કે ઊંધું દેખાશે ફોનમાં તો. આ 4-4 હજાર રૂપિયા બે વખત ટ્રાન્સફર કરેલા છે અને બે વખત 4 4 ના 2-2 હજાર, સોરી 2-2 હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા છે, 2-2 હજાર. તો આવું કેમ કરતા હશે સાલાઓ? આવા કેટલા ચીટરો આપણા દુનિયામાં, આપણા દેશમાં કેટલા હશે? આવાને તો બે શું હવે મને ગાળ નીકળી જાય છે તો બોલતી વેરાય કે સાલાને આવાને ઠોકી પાડો. હું જો મારા અમે આવો આવી ગયો કંઈ બી તો એને તો હું જીવતો નહીં છોડું, 100% કહું છું. અને આવું શું કામ કરતા હશે? જે માણસનો પગાર 9-8 હજાર રૂપિયા હોય એની સામે આવું 4,000 રૂપિયાનું ફ્રોડ થાય તો એની હાલત કેવી અમે મિત્રો? 4,000 રૂપિયા હોય તો કેટલું કામ નહીં કે આખો મહિનાનું રાશન એનું પૂરું થઈ જાય. સાલાને શરમ નહીં આવતી હોય, સાલાને કીડા પડશે, મરી જશે જીવ. હે તો આવું કરવાની કઈ જરૂર હતી? અને આવા હાળા તો આવાને તો પોલીસ કેમ નહીં પકડતી? પોલીસને મારે નમ્ર વિનંતી છે કે આવા લોકોને પકડી પકડીને એવા ઠોકો કે જિંદગી ભર યાદ રાખે. કાલનો એટલો ગુસ્સો છે, ભૂલથી બી આ ભાઈ પકડાઈ ગયો ને જો હું ગમે તે રીતે મને છોડનાર તો નહીં, મેં નક્કી કરેલું છે કે ગમે તેમ રીતે મને તો હું ઠોક અને જો લગી ફોન લાગશે નહીં ને એક મહિનો ટ્રાય મારે છે, ફોન ફરી લાગી ગયો ને એની માં ફાડી કાઢીશું 100%. આવા લોકો પર બહુ જ ગુસ્સો આવે છે.
તો આવું ના બને એટલા માટે મેં મિત્રો આ વિડીયો બનાવ્યો છે અને આ વિડીયોને તમે સપોર્ટ કરજો, વધારે ને વધારે શેર કરજો કે બધા લોકો જોડે આ વિડીયો જાય અને આવા લોકો સાવધાન રહેજો. તમે પણ બહુ એકદમ ચોક્કસ રહેજો, કારણ કે આપણા દેશમાં આવા લુખાઓ બહુ થઈ ગયા છે. આવા લુખેશ લોકોને સબક શીખવાડવો જ પડશે. સબક નહીં શીખવાડો તો આવાને ખબર નહીં પડે, કારણ કે આવું ને આવું વધારે ને વધારે કરતું રહેશે. આજે મારા ફ્રેન્ડ અંગાત થયું, કાલે બીજા અંગાત થશે, મારી બી હંગાત. અને જો હા, મારી બી હંગાત એકવાર થયેલું છે આવું, પણ હું એમને ખબર નથી હું કોણ છું. એમની માં, હું એમની માં ફાડી કાઢું. એ ભાઈને હું અત્યારે લગી ફોન મારતો, સાલો હજુ અત્યારે ફોન સ્વિચ ઓફ કરીને બેઠો છે. હજુ એ બી નંબર છે મારો મિત્રો, એ પણ નંબર છે, એનો સાલાનો નંબર હજુ લાગતો નહીં, એની માં ફાડી નાખીશ એ પકડે. આવા લોકોનો હું ખોરો જ છું કે આવા લોકોને કેમ પકડાતા નહીં. એક બી પકડાઈ ગયો ને તેના સોતરા ઉખેડી નાખજો. પોલીસવાળાને ચોખ્ખું જ કહું છું કે આવું છોડશો નહીં સાલાઓને. આખા દેશની માં શોધીને બેઠા છે. આવાના લીધે બીજાનું નામ ખરાબ, આર્મીનું નામ ખરાબ થાય છે, સાલા દેશનું ખરાબ, દેશના જવાનોનું નામ ખરાબ થાય છે. તમે આ બધું કરો છો સાલા, આર્મીનું નામ લઈને તું આ મગજની નસ ખેંચો છું. આર્મીનું નામ બગાડતા શરમ નથી આવતી તને? તો મિત્રો આ વિડીયો વધારે ને વધારે શેર કરજો, કારણ કે આવાના લોકોના લીધે, આવા લોકોના લીધે ઘણા લોકોનું આર્મીવાળાનું નામ ખરાબ થાય છે મિત્રો. તો મિત્રો રજા લઉં છું અને આ વિડીયો વધારે ને વધારે શેર કરજો. પેલો ફોન નંબર પર ફોન ઠોકતા રહેજો, લાગે તો સારા ગારો બોલજો. હું કહું છું તમને ગારો બોલજો, હું કહું છું તમને ફોન લાગે તો, અને લાગવાનો તો નહીં, મને ખબર કે આ લોકો 1850 નંબર રાખતા, કેટલાય નંબર રાખતા હોય. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો મતલબ તઈ લગી જય ભારત, જય કિસાન અને સાવધાન રહેજો. જય ભારત.